ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં આવતીકાલથી દશામાં પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે આમોદ નગરની શેરીઓમાં આજરોજ દશામાની પ્રતિમા લેવા તેમજ પૂજાપાનો સામાન લેવા માટે લોકટોળા ઉમટી પડ્યા છે. મોટી સંખ્યામાં જનમેદની આમોદ નગરમાં રહી છે, ત્યારે લોકો શ્રદ્ધા અને સુમનથી દશામાની પ્રતિમાની સ્થાપના આવતીકાલે કરનાર હોય, ત્યારે બજારોમાં આજે પૂજાપાઠ તેમજ દશામાની પ્રતિમા લેવા માટેની લોકટોળા ઉમટી પડ્યા છે.
આમોદ નગરમાં દશામાના વ્રતના પર્વના આગમનના ભાગરૂપે મેન બજારમાં માનવ મેરામણ ઉમટ્યું. વેપારીઓ સહિત ગ્રાહકોમાં અનેરો ઉત્સાહ કેમેરામાં કેદ થયો. ગુજરાત સહિત ભરૂચ જિલ્લાના આમોદ નગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં આવનાર દશામાની સ્થાપના સહિત ધાર્મિક આયોજનના ભાગરૂપે આજરોજ આમોદનગરના મેન બજારના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. નગરજનો સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો દશામાની મૂર્તિ તેમજ પૂજા અર્ચનાની સામગ્રી સહિત મીઠાઈની દુકાનો પર પ્રસાદી તેમજ વિવિધ જીવન જરૂરિયાત જેવી કે શાકભાજી, અનાજ, કરિયાણું, ડ્રેસ મટીરિયલ સહિત રેડીમેડ કપડાઓ વગેરેના વેપારીઓની દુકાનો પર ગ્રાહક રૂપે લોકટોળા જાણે માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલાય દિવસો બાદ આજ રોજ આમોદનગરનું મેન બજાર ગ્રાહકોની ભીડથી ધબકતું થતા વેપારીઓ તેમજ ગ્રાહકોમાં અનેરો ઉત્સાહ કેમેરામાં કેદ થયો છે. Reporter Akbar Belim, Kanam express news, Amod.
છેલ્લા 25 વર્ષથી આ દશામાના મૂર્તિની સેવામાં છું અને માટીનો દશામાની મૂર્તિથી ત્યારથી હું આ બિઝનેસ કરું છું. એની અંદર કેટલાય ગામની પબ્લિક આજે અહીંયા આમોદમાં ઉમટી પડેલી છે અને દરેક વેપારીને આજે અઢળક પબ્લિકનો ઘસારો છે અને ગ્રાહકી પણ બહુ સારી છે. આશા રાખીએ કે આવીને આવી ગ્રાહકી દરેક ધાર્મિક તહેવારોમાં જળવાઈ રહે. અસ્તુ, ધન્યવાદ.
Subscribe now and press the bell icon.